Rajkot અગ્નિકાંડનો આરોપી મનસુખ સાગઠિયા ફરી વિવાદમાં આવ્યો. કોર્ટ પરિસરમાં મનસુખ સાગઠિયા પરિવારજનો સાથે નાસ્તો પાણી કરતો પણ નજરે પડ્યો. સુનાવણી પૂર્ણ થયા બાદ જેલમાં જવાને બદલે પાર્કિંગમાં પરિવારજનો સાથે ખાણીપીણીની મોજ માણતો હોય તેવો વિડીયો અને તસવીરો વાયરલ થઈ છે, જેને લઈ સવાલ ઉઠ્યા. જોકે સમગ્ર મામલે કાયદા નિષ્ણાંત સુરેશ ફળદુનું કહેવું છે કે કોર્ટની મંજૂરી વગર આ રીતે આરોપી પરિવારજનોને ન મળી શકે. ભાવનગર જિલ્લાના તળાજામાં રસ્તાની નબળી ગુણવત્તાવાળું કામ તોડી પડાયું. આરસીસી રોડ બનાવવા માટે નબળી રેતીનું મટીરીયલ વાપરવામાં આવ્યું હોવાની ફરિયાદ ભાજપના જ નેતાએ કરી હતી. ચીફ ઓફિસરે રૂબરૂ તપાસ કરી રસ્તાનું કામ ફરી શરૂ કરાવ્યું.
Rajkot માં ઈ કેવાયસી માટે એજન્ટો છસો રૂપિયા ઉઘરાવતા હોવાનો આરોપ. વાયરલ વિડીયોમાં ઈ કેવાયસી માટે લાઇનમાં ઉભા રહેલા અરજદારોએ રોષ ઠાલવ્યો અને એજન્ટો છસો રૂપિયામાં ઈ કેવાયસી કરાવી આપતા હોવાનો આરોપ લગાવ્યો. વિડીયો વાયરલ થતા જિલ્લા કલેક્ટરે તપાસના આદેશ આપ્યા. તમામ ઝોનલ કચેરીમાં અધિકારીઓ ઈ કેવાયસીની કામગીરીનું મોનિટરિંગ કરશે.